દિવાસાનું વ્રત હવે નજીક આવી ગયું છે, એટલે હું આજે દિવાસા વિશે થોડી વાત કરું. દિવાસો, દિવાસાનું વ્રત અષાઢ મહિનાની અમાસ એટલે દિવાસો. ગુજરાતી કોઈ પણ મહિનાનો છેલ્લો દિવસ એટલે અમાસ જ કહેવાય, પણ અષાઢ મહિનાની અમાસ દિવાસો તરીકે માનવામાં આવે છે. દિવાસાનું વ્રત, જેને એવરત જીવરત અને દિવાસાનું વ્રત પણ કહેવાય છે, બંને એક જ વ્રત છે. દિવાસાનું અને એવરત જીવરતનું બંને એક જ વ્રત છે. લગ્ન પછી સ્ત્રીઓ સાસરિયામાં આ વ્રત લે છે. દિવાસાના વ્રતમાં નકોરડો ઉપવાસ કરવાનો હોય છે અને સાંજના સમયે પૂજા કરવા જવાનું હોય છે, જ્યાં એવરત જીવરતમાંની મૂર્તિ હોય છે અથવા માટીની મૂર્તિ બનાવી તેની પૂજા થાય છે. દિવાસાના વ્રતના પૂજનમાં મકાઈના છોડ અથવા મકાઈના જુવારાનું પૂજન થાય છે. દિવાસાની પૂજન સામગ્રીમાં પણ મકાઈના દાણા કે મકાઈ પૂજનમાં લઈ જવાની હોય છે. દિવાસાના વ્રતના ઉપવાસમાં ફરાળ પણ નથી કરાતું, ફળ લઈ શકાય છે અને પ્રવાહી વસ્તુ લઈ શકાય. દિવાસાનું જાગરણ આખી રાતનું હોય છે, પણ આ જાગરણ બહુ જ અઘરું હોય છે, એટલે આ જાગરણ છત્રીસ કલાકનું થાય છે. એટલે દિવાસાના દિવસે દિવસ દરમિયાન ઊંઘવાનું નહીં, દિવાસાની આખી રાત્રિનું જાગરણ કરવાનું અને બીજા દિવસે દિવાસાના બીજા દિવસે પણ ઊંઘવાનું નહીં. એટલે બે દિવસ અને એક રાત્રિ એમ મળીને છત્રીસ કલાક જાગવાનું હોય છે. અન્ય જાગરણમાં બીજા દિવસે સૂઈ જાય છે, આમાં બીજા દિવસે સુવાનું નથી હોતું. એટલે કે શ્રાવણ સુદ એકમના સંધ્યા પછી દિવાસાનું જાગરણ પૂરું થાય છે. બીજા બધા વ્રત કરતા દિવાસાના વ્રતનું જાગરણ બહુ જ અઘરું છે, બહુ જ કડક છે. એટલે મક્કમ મનોબળવાળી સ્ત્રીઓ તો આ વ્રત કરે જ છે, પણ દિવાસાનું દિવાસાનું વ્રત આવ્યું અને હું કહેતી હતી કે બા, મારે દિવાસાનું વ્રત કરવું છે, તો બા કહે કે તમારે ઘરનું કામકાજ બધું હોય ને નથી વ્રત કરવું. મેં કીધું કરવું છે, તો બા કહે કે કાંઈ નહીં, કરો. તો બાએ મને સપોર્ટ કર્યો અને બાએ મને કીધું કે તમે વ્રત કરો, હું તમને સપોર્ટ કરે. એ કે કે બહુ અઘરું તો છે જ, પણ તમે થોડુંક મનને મક્કમ થઈ જાઓ. દિવસે દિવસે નહીં ઊંઘવાનું, આખી રાત નહીં ઊંઘવાનું અને બીજે દિવસે પણ નહીં ઊંઘવાનું. પણ બા મને, મારા સાસુ એટલો બધો મને સપોર્ટ કરતા અને કહેતા હતા.
દિવસે જાગવાનું, આખી રાત જાગવાનું, અને જે એનો બીજો દિવસ હોય એ તો બહુ જ અઘરો છે. દિવસ આપણે રાત આખી જાગ્યા હોય, રમ રમત થાક લાગે, પછી શું કહેવાય, ઉપવાસ હોય એટલે કાંઈ બધું વ્યવસ્થિત ખવાયું ન હોય એટલે પણ આપણને ભૂખ ઊંઘ બધું સાથે થાય. પણ આ વ્રત એટલું બધું અઘરું છે ને કે બીજે દિવસે સવારે બા મને કહે કે હું તમને કામમાં મદદ કરું અને તમારી સાથે રહું, તમને ઊંઘ ન આવે. પછી રસોઈ કરતી હોય ને તો પણ રસોડા પાસે આવીને ઊભા રહે. પોતાને આરામ કરવો હોય ને તો આરામ ન કરે, કારણ કે ઉંમર હતી એટલે પછી આટલું બધું ઊભા પણ ન રહી શકે. પછી એમ કે હું ખુરશી નાખીને તમારી પાસે બેસું અને તમે રસોઈ બનાવો, હું તમને વાત કરાવું તો તમને ઊંઘ ન આવે. પછી રોટલી કરું ને તો હું બાને એમ કહું, બા મને આજે બે રોટલી દેખાય છે, બાને હું એમ કહું તો બા એમ કે, મારા સાસુ મને એમ કે કે તમે છે ને ઊંઘ આવે ને એટલે જ હું તમ તમારી સાથે વાત કરવા આવી છું. હું કહું બાને કે મને બા બે રોટલી દેખાય છે. પછી બા એમ કે કે હું તમે રોટલી બનાવો અને હું શેકતી જાઉં, આપણે વાતું કરતા જઈએ તો તમને ઊંઘ ન આવે. આવી રીતે બહુ સપોર્ટ કરતા બા મને.
દિવાસાનું જાગરણ બહુ જ અઘરું છે, એટલે હું વ્રત કરતી ને તો મને બા, મારા સાસુ મને બહુ સપોર્ટ કર્યો હતો. એની ઉંમર હતી છતાં પણ બહુ સપોર્ટ કરતા અને મારું બહુ ધ્યાન રાખતા, એટલે મારું હૃદય ભરાઈ ગયું. દિવાસાના વ્રતમાં આ વ્રત આવી રીતે પાંચ વર્ષ કરવાનું અને પાંચમા વર્ષે ઉજવી નાખવાનું. અને દિવાસાનું વ્રત બહુ અઘરું છે, એટલે બહુ ઓછી સ્ત્રીઓ કરતું કરતી હોય છે આ વ્રત. અને આ વ્રતના ઉજવણામાં કપલ જોડલા જમાડવાના હોય છે, સ્ત્રીઓ એની પતિ સાથે એવા જોડલા જમાડવાના હોય છે, પાંચ જોડલા. અને આપણું મનગમતું ભોજન જમાડી શકીએ. અને વરણી કરવાની હોય એટલે સ્ત્રીને એને શણગારની વસ્તુ આપણે જે ઈચ્છા મુજબ આપણે એને દાન ભેટ કરી શકીએ.
આ વ્રતના ઉજવણામાં જે સ્ત્રીઓએ દિવાસાનું વ્રત કર્યું હોય એવા પાંચ જોડલા જમાડવાના. મારી Sarvaiya's Worldની ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો શેર કરો અને કમેન્ટ કરજો.